આ તમારો ભાઈ gopal italiya હમણાં થોડા વર્ષ પહેલા જમાદાર હતો, પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો. એવા એવા મોટા 8 પાસ ને 9 પાસ ને 10 પાસ ને કદાવર નેતાને સલામુ મારતો હતો તમારો ભાઈ.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં છે અને તેમને સંબોધીને ગઈકાલે ડેડિયાપાડામાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જાહેર સભામાં આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના વર્તમાન મુખ્યમંત્રી ભગવંત માન બધા જ જોડાયા હતા. એમાં gopal italiya જે વિસાવદરના ધારાસભ્ય છે, એમને અમુક લોકોને ટાંકીને એવું કહ્યું છે કે જો 8, 9 અને 10 ચોપડી પાસ લોકોને હું સલામી આપતો હતો. એટલે એમને એવું એટલા માટે કહ્યું કારણ કે થોડાક દિવસો પહેલા, વર્ષો પહેલા તેઓ જમાદાર તરીકે નોકરી કરતા હતા, કોન્સ્ટેબલ હતા. પછી તેમને એ નોકરી છોડી દીધી અને નોકરી છોડ્યા પછી એમને નિર્ણય કર્યો કે તેમને ગુજરાતની જનતાનું સારું કરવું છે, એટલે એ રાજકારણમાં જોડાયા. રાજકારણમાં જોડાયા પછી તેઓ આમ આદમી પાર્ટીના એક કદાવર નેતા બની ગયા વિસાવદરના. એટલે એમને અમુક લોકોને ટાંકીને કહ્યું કે જો હું જ્યારે જમાદાર હતો ત્યારે હું 8, 9 અને 10 ચોપડીવાળા ભણેલા લોકોની સલામી આપતો હતો, જો અત્યારે કદાચ હું એમની જગ્યાએ હોત તો હું કેવો રૂપાળો લાગુ, એમ કહીને એમને અમુક લોકોને 8, 9 અને 10 ચોપડી ભણેલા નેતાઓ ગણાવી દીધા છે. જુઓ શું બોલી રહ્યા છે gopal italiya.
આ તમારો ભાઈ gopal italiya હમણાં થોડા વર્ષ પહેલા જમાદાર હતો, પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો. એવા એવા મોટા 8 પાસ ને 9 પાસ ને 10 પાસ ને કદાવર નેતાને સલામુ મારતો હતો તમારો ભાઈ. પછી નિર્ણય કર્યો કે 8 પાસ ને સલામ મારવા કરતા હું એ જગ્યાએ હોઉં તો કેવો રૂપાળો લાગુ. મેં નિર્ણય કર્યો કે નથી કરવી આ નોકરી, હાલો રાજકારણમાં. અરવિંદ કેજરીવાલજીનો સાથ માગ્યો, એમણે સાથ આપ્યો ને આજે તમારી વચ્ચે વિસાવદરના આશીર્વાદથી ધારાસભ્ય તરીકે ઉભા દોસ્તો.